પકડી રાખ્યું હતું ને ત્યાં અંદરથી પવન આમ જોરથી લાગ્યો ને ત્યાં બાયણાને ધક્કો લાગી ગયો. ધક્કો લાગ્યો ને તો બાયણું બંધ થઈ ગયું. તો માંડ મહારાજા રૂમમાં અમે સેટ થયા હતા ને ત્યાં વળી અમને ત્યાંથી ચેન્જ કરે છે હવે.
ભાવે છે? શું ભાવે છે? અને બાકી તો નોર્મલ છે બધું હોય કાઠિયાવાડી.
મને મૂડ જ નથી હવે.
કેમ મૂડ નથી હવે? શું થયું? શું થયું તને મૂડ નથી? હા, પણ રિયલીમાં જગ્યા છે ને
ઓલા રૂમની લીધે. હા, પણ ખરેખર આ બહુ જ સરસ છે.
બહુ મસ્ત
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, Jay Shree krishna, Jay Mataji. અને આજના વ્લોગની શરૂઆત થાય છે મસ્ત વ્યૂથી. મોર્નિંગ વ્યૂ આ કંઈક અલગ જ છે યાર.
મોર્નિંગ વ્યૂ. અને પણ આમ જો તમને કેવું લાગે, વરસાદ એવું નથી લાગતો કે વરસાદ આવી જશે આજે?
હા,
કાળા કાળા વાદળો દેખાઈ રહ્યા છે.
અને એની વચ્ચે આ મસ્ત વ્હાઈટ રિસોર્ટ અને સ્વિમિંગ પુલ છે, નજારો, ઓ my God.
નજારો તો કાલે દેખાડ્યો તમને આપણે.
પણ આ મોર્નિંગનો છે ને. રેડી થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ નાસ્તો કરવા, કેમ કે અત્યારે હવે રૂમ ચેન્જ કરવાનો છે, મહારાજા રૂમમાં જવાનું છે એટલે ત્યાં પર્સનલ સ્વિમિંગ પુલ છે. હવે જોઈએ ત્યાં નાઈએ કે અહીંયા કોમન સ્વિમિંગ પુલ છે ત્યાં નાઈએ, કાંઈ નક્કી નથી. પહેલાં બધું જ શૂટ કમ્પ્લીટ કરી લેશું, પછી એન્જોય કરશું. પહેલાં ફટાફટ કરી લઈએ નાસ્તો. જોઈએ નાસ્તામાં શું છે, એમ ભાવે એવું છે કે નથી. એમ સિદ્ધાર્થને તો ભાવશે, પણ મારી વાત છે, મને ભાવશે કે નહીં ભાવશે એની તકલીફ છે ને સિદ્ધાર્થ?
હા, હવે નાસ્તો કાલે કીધું તો ખરા, શું કીધું તમે? હા, છોલે પૂરી, છોલે પૂરી કીધું?
પૌવા કીધા હતા ને?
હા, છોલે પૂરી, પૌવા અને બીજું હશે જે તમને દેખાડે.
હા,
ચલો નાસ્તો શું છે ત્યાં. હિરવા શૂટ માટે હે હિરવા છે ને શૂટ માટે પ્લેટ રેડી કરે છે.
બંધ નહોતી થતી. My favourite this one, this one.
food તમે જોઈ શકો છો, બ્રેડ બટર જેમ ને બીજું ઘણું બધું છે અને રેડી થઈ ગયું છે ઓલમોસ્ટ.
જો આ મસ્ત દેખાય છે, સ્ટફિંગ સરસ કર્યું છે ને.
એ શું છે?
મને તો એમ લાગે છે બટાટા વડા જેવું લાગે છે.
ઠીક, વાંધો નહીં, ચાલો જોઈએ. દેખાવમાં તો સારું છે, ટ્રાય કરીને એક્સપિરિયન્સ કરીએ કેવું લાગે. અને અહીંયા સીટિંગ છે ને બધું આવી રીતે આપેલું છે.
આ સાઈડનું સેટિંગ મસ્ત.
અને આ અમે અહીંયા સ્ટે કરીએ છીએ અને અહીંયા સાદનું સેટિંગ બહુ સારું છે. ઇન શોર્ટ કે નેચરમાં તમે સવારનો બ્રેકફાસ્ટ અને રાત્રેનો ડિનર એન્જોય કરી શકો છો.
તમારે જો શાંતિ લેવી હોય ને જીવનમાંથી, 2-3 દિવસ શાંતિ લેવી હોય ને તો અહીંયા વહી આવે. મસ્ત નાસ્તો કરી લીધો, રૂમ ચેન્જ કરી લીધો અને હવે બહારથી છે ને રૂમ ટૂરનો વીડિયો લેતા હતા ત્યાં મારથી રૂમ બહારથી લોક થઈ ગયો અને ચાવી અંદર છે, બધું અંદર છે.
108માં, 108.
સિદ્ધાર્થ ફોન કરીને કહે છે કે ચાવી અંદર રહી ગઈ, રૂમ લોક થઈ ગયો છે ને જલ્દી ખોલી દે એમ, બધી વસ્તુ અંદર છે.
હા, એ
રૂમ ટૂરનો જે તો વીડિયો શૂટ કરતા હતા ત્યાં મારી ભૂલ છે, પકડી રાખ્યું હતું ને ત્યાં અંદરથી પવન આમ જોરથી લાગ્યો ને ત્યાં બાયણાને ધક્કો લાગી ગયો. ધક્કો લાગ્યો ને તો બાયણું બંધ થઈ ગયું.
હવાર હવાર કી વાળાને બોલાવ્યો છે, ખોલી દે.
એને કાલનો હારા દીન બગડે છે, ખબર નહીં કેમ.
હવે છે ને ઈ આમ રાખીને ખોલીને એવી રીતે કરજે.
કેમ કરું?
કેમ કરું ને, મને ચાલ્યો એટલે કહેજો કેમ કરું.
આમ ટેપ કરીને પછી ખોલું ને?
હા.
શીખવાડે છે. અભણ રેનું તો એને મને કે કઈ આવડે, એટલે તો રૂમ બંધ થઈ ગયો કા.
અત્યારે છે ને શૂટ શરૂ છે અને અમે લિફ્ટની રહેતો હતો તો લિફ્ટ નીચે આવી ગઈ.
જો નીચે આવી.
અને આમ જો, આમ શૂટ જો આમ લાગે ને આમ મહેનત કરતા હોય એવું.
મને તો પગની તકલીફ છે એટલે મને દાદરા ચડવામાં પ્રોબ્લેમ થાય.
આવી ગઈ છે લિફ્ટ. લિફ્ટમાં જઈએ ઉપર.
હમરે પાસે માસ્ટર કાર્ડ સભી રૂમ કે.
હા, એ માસ્ટર કાર્ડ અમને રૂમ શૂટ કરવા માટે આપ્યું છે કે આમ એકદમ જુગાડ લિફ્ટમાં.
સાચે મસ્તીની છે, આમ ઝટકો દઈને સીધી ઉપડે
હા, હવે આવી ગયું છે.
અને આવે જ મજા. આમ પાછળ વ્યૂ જો.
ઊભી રહે, આવી ગયું છે, ઊભી રહે.
હવે સ્ટોપ ક્યાંથી થાય? થોડીક નીચે લો.
સ્ટોપ કર, બીક લાગે એવું છે.
બસ થઈ ગઈ, આવડતું નહોતું.
હવે ખોલીને ચેક કરીએ પાછું, કરંટ બરંટ નથી લાગતા.
કરંટ નથી આવતો ને તો
ઉતરવામાં ધ્યાન રાખજો.
ઉતરી ગઈ ફાઇનલી.
હા, આવી ગયા અંદર.
અને લગભગ આ મહારાજા રૂમ આ તો જે સાફ થાય, આનો જ વિડીયો લેવાનો.
અમે પાછા અલગ રૂમમાં આવ્યા અને તેનો ખાલી વ્યૂ તમે જોવો.
અહીંયા રૂમે રૂમે સ્ટોરી છે. આ ઉપરના મહારાજા રૂમ છે અને અહીંયાથી તો વ્યૂ કાંઈક અલગ જ આવે છે યાર, બહુ અલગ વ્યૂ આવે છે.
રૂમે રૂમમાં સ્ટોરી છે અને અહીં કંઈક આવું અલગ સિટિંગ છે અને વ્યૂ હાવ ડિફરન્ટ આવે છે. જો કેવો મસ્ત વ્યૂ આવે છે. ઇન શોર્ટ કે 360 વ્યૂ, મસ્ત મસ્ત ઠંડો પવન આવે છે.
એ મસ્ત ઠંડો પવન, બસ અહીંયા ખાટલો, ગોદડું ઓસીકું મળી જાય.
ને આમ અલગ જ લાગે છે અહીંથી.
ના, કામ કરવું પડે.
જો કેટલા એકરમાં કીધી હીરવા?
40 વીઘામાં છે
40 વીઘામાં આમ આંબા જોવો તમે ફરતે આમ એકદમ જોરદાર.
આખો રિસોર્ટ, 40 વીઘામાં છે.
હા,
આમાંથી તમારે જ્યાં જવું હોય ને તમે બધે જઈ શકો. આ આખા 40 વીઘામાં તમારે જ્યાં આટા મારવા હોય, જ્યાં ફરવું હોય ને બધે ફરી શકો, પણ એક શરતે, તમારે કેરી નહીં તોડવાની, તો બાકી તો નહીં જવા દે.
બધે આપણે ઇઝીલી જઈશ. હા,
શૂટ કમ્પ્લીટ કરી લીધું છે. હવે એક લંચનું બાકી છે, સાંજે ડિનરનું બાકી છે, સ્વિમિંગ પુલનું બાકી છે, બાકી બધું ઓલમોસ્ટ ડન થઈ ગયું છે. અને સીધા જો ચારે બાજુ ખાલી આમથી આમ મોઢા પહેરવે છે.
બહાર ગરમી બહુ છે એટલે પવન છે, પણ આ ટી શર્ટ ઓવર સાઈઝનું બહુ જાડું છે એટલે ગરમી થઈ.
પવન છે હો, હરો એકલી ગરમી નથી કાંઈ.
થોડીક વાર પછી શાંતિથી બેઠ્યા. અને પાછો અવડો મોટો રૂમ છે ને તો ખાલી આ એસી બંધ છે, કોને ખબર કંઈક મેન્ટેનન્સ હોય, ખાલી એક જ એસી સામેનું, એક જ એસી સામેનું શરૂ છે.
એમાં નીચે પ્લગ ઇન નથી થતું.
અવડા મોટા રૂમમાં એક એસી રૂમ કંટ્રોલ થતા થોડોક ટાઈમ લાગે.
બે પંખા.
પંખા છે એટલે વાંધો નથી. પંખા કેવા જોરદાર છે બધા રૂમમાં, બીજું કંઈ નહીં.
હા,
રૂમ એકદમ જોરદાર છે બધા રૂમ.
અને હવે થોડીક વાર રેસ્ટ કરીને સીધા એમ કે કે સ્વિમિંગ પુલમાં નાવા જાવ. હવે ઈ નાવા જશે, મારે તો કાંઈ અત્યારે બહુ ઈચ્છા નથી થતી નાવાની. મારે એડિટિંગ ન કરવાનું હોય તો એ નેટવર્ક નથી આવતું.
એડિટિંગ તો થતું રહેશે, લાઈફ થોડીક એન્જોય કરવાનું હોય સાથે. થોડીક વાર સ્વિમિંગ કર, એ તો 30 મિનિટ્સ, 30 મિનિટ નાશું, વધારે નહીં ને.
પ્રેશર, પરફોર્મન્સ પ્રેશર. ત્યાં તો જમવાનું નહીં રેડી થાય.
હા, તો પણ ત્યાં સુધી હજી 12 વાગ્યા છે, જમવા રેડી થાય હમણાં ફોન કરીને પૂછી લઉં, બાકી પછી નાશું, બાકી પહેલાં નાશું.
તો માંડ મહારાજા રૂમમાં અમે સેટ થયા હતા ને ત્યાં વળી અમને ત્યાંથી ચેન્જ કરે છે. હવે
साला ये दुख का खत्म नहीं होता।
આ એક બીજો રૂમ છે, 105 નંબરનો મહારાજા રૂમ. એ કોઈકનું બુકિંગ હતો ને ત્યાં એમનો મેઇન લોક બગડી ગયો અત્યારે.
એ બુક હતો પણ એનો લોક ખરાબ છે.
તો હવે એમને વળી અત્યારે અમે જે 108 નંબરના રૂમમાં હતા ત્યાં એમને શિફ્ટ કર્યા અને હવે અમને બીજા બીજા રૂમમાં શિફ્ટ કરે.
આજે જો
ખરેખર દિવસ બે દિવસથી બહુ બગડે છે.
Struggle is real.
Struggle is real ખરેખર હો.
આમથી અમે રૂમ જ ફેરવીએ છીએ, આવ્યા ત્યારથી ચાલુ.
આમથી આમ સતત રૂમ ફેરવે, આમ કહેવાય ને કે 10-15 મિનિટ શાંતિથી જપ્યા નથી. અને કાલ બપોરે વળી હુવાનું હતું તો લાઇટ વહી ગઈ છે ને એ બધું હતું. હવે અત્યારે અહીંયા જોઈએ હું પ્રોબ્લેમ થાય હું નહીં. એક તો નીચેના રૂમ લેવામાં કંઈ તકલીફ નથી, પણ એડિટિંગને વોઇસ ઓવર કરવામાં તકલીફ પડે છે. સિમ્બા 1, સિમ્બા 1 બે જગ્યાએ એ જ તકલીફ છે કે નીચેના રૂમ મળે છે તો વોઇસ ઓવરમાં પ્રોબ્લેમ પડે છે, આજુબાજુમાં અવાજ ને એ બધું આવતું હોય ને તો. હવે જોઈએ કયો રૂમ સેટ થાય છે.
થોડું મેનેજ કરી લેશું, કારણ કે આજે ઓલમોસ્ટ બધું કહેવાય ને આખું બધું બુક છે હોટેલ, એટલે થોડુંક મેનેજ કરવું પડશે, કરી લેશું.
કાલના મેનેજ જ કરીએ
મેનેજ કરવા જ આવ્યા આપણે.
તો.
મસ્ત શૂટ કરી લીધું છે બધું અને હું ને હીરવા જમવા બેઠી ગયા છીએ. આજે જમવામાં છે ચૂરમાના લાડુ, મકાઈનું શાક અને as always one of the favourite thing હીરવાને જે બહુ ભાવે છે.
Nice.
તો હાયલા રાખે, it's a part of the life.
Part of લાઈફની વાત નથી, એટલે આપણે સમજવાનું હું.
કાંઈ સમજવાનું નહીં, કારણ કે લોકોએ બુકિંગ કર્યું છે, અમાઉન્ટ પે કરી છે. એટ the end તું વિચાર, તે કે અમાઉન્ટ પે કર્યો હોય 10,000 રૂપીસ, તો ફેમિલી સાથે આવવાની તો શું કરવાની ડિમાન્ડ?
હા, તો કાંઈ બીજા કસ્ટમરને થોડી કઢાય.
આપણે કસ્ટમર નથી, આપણે ક્રિએટર છીએ. કસ્ટમર અને ક્રિએટરમાં એ તો ફેર હોય.
એટલે હું વાત કરું છું એમ કે એવી રીતે થોડી ને કાંઈ
કાંઈ વાંધો નહીં, જે હોય અમે જમી લઈએ અને જમીને જોઈએ હવે શું કરવું છે. વિચાર છે કે કેસર કેરી ગોતવા જાવી છે, જાશું તો વિડીયોમાં લેશું, તમને દેખાડશું, બરોબર?
તાળાલા જેવું. કેટલા રૂપિયાની પેલા પૂછીએ તો ખરી, ફાડી નાખ્યો ભાવ હશે.
હા, એ આપણે પૂછી લેવું, કાંઈ વાંધો નહીં, તોય જોશું.
મસ્ત હવે જમી લીધું અને થોડું રૂમમાં કામ પતાવ્યું એડિટિંગનું નાનું. હજી તો મોટા ભાગનું એડિટિંગ એ બધું બાકી છે. અને સિદ્ધાર્થ એમ કહે છે કે નાવા જવું છે સ્વિમિંગ પુલમાં, તો મેં કીધું તમે ના આવો, મેં કીધું હું બેઠું, કેમ કે સાંજનું શૂટ લેવાનું બાકી છે. વળી વાળ પલળી જાય તો એની પ્રોબ્લેમ ઊભી ને ઊભી. એટલે અત્યારે તો મારા વાળ સારા થઈ ગયા, પણ શેમ્પુ કન્ડિશનર હું કાંઈ લાવી નથી એટલે એ તકલીફ છે. અને સિદ્ધાર્થ જો એકલા એકલા નાવાની મજા લે. અને પછી અત્યારે વાગ્યા છે 2:30 અને થોડીક વાર નાઈ લે પછી અમારે જવું છે કેરી ગોતવા માટે કે ક્યાંક કેરી સારી મળી જાય તો 2 કે 3 બોક્સ લેવાના છે. તો ત્યાં સુધી સીધા નાય અને હું એડિટિંગ પતાવી લઉં અને પછી જઈએ. આ હવે ખાલી ખોટું બાનાબાજી કરે કે હું પેલા યુઝ ટુ થઈ જાઉં ને પછી જમ્પ કરું, ને પેલા હું પાણીમાં જઈ આવું ને પછી જમ્પ કરું.
છે ને મારે એક તો હું પણ મારે જમ્પ નથી મારવો તોય મને મરાવડાવે છે.
પણ એમને એને સ્વિમિંગ કરતા તમને આવડે જ છે ને?
એમાં એવું જમેલું છે અને પ્લસ ઘણા ટાઈમથી સ્વિમિંગ કર્યું નથી, હું સ્વિમિંગ પુલમાં ગયા નથી.
આવડે તો છે ને, મને તો એટલું નથી આવડતું.
પણ આવડતું હોય ને બધી વસ્તુ અલગ છે. મને ન લે, હું બહુ ખરાબ લાગુ.
કાંઈ નહીં, હાલો તો હાલો ફટાફટ. હજી હું યુઝ ટુ થવા જાઉં. ઓય, કેટલું હોય પણ
હજી તો થવું પડે ને થોડુંક, પછી હોય.
એને હું ને હે તો હજી સમજ્યા કે મને તરતા નથી આવડતું એટલે હું કૂદકો ન મારી શકું. હવે એને તો ઓલરેડી તરતા આવડે છે તો એને પર કૂદકો ન મરાય. આ તો જ્યારે હોય ત્યારે બાનાબાજી જ કરે, ના મારે કૂદકો નથી મારો, ના મારે કૂદકો નથી મારો, તો થયું ઉપાય. પછી કેટલીક વાર ફોર્સ કરવાનો.
गजब बेइज्जती है।
ફાઇનલી સિદ્ધાર્થે હિંમત કરી છે ઠેકડો મારવાની. 2 3. હે ભગવાન, હે પ્રભુ હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદી, ये क्या हुई, ये क्या हुई?
હવે અમે અત્યારે જઈ રહ્યા છીએ. ક્યાં જઈ રહ્યા છીએ?
પેટ પૂજા કરી લીધી આજે, ચા ને મેગી ખાઈ લીધી કેરી હન્ટિંગમાં.
હા, એમાં તો જલસા છે. બસ પાછળ ભટકી નથી કેરી હન્ટિંગ વાળી.
ખબર
હવે અત્યારે આપણે ક્યાં જઈ રહ્યા છીએ?
કેરી હન્ટિંગ,
આ એરિયા અમારી રામ પ્યારી. ક્યાં જઈ રહ્યા છીએ અત્યારે આપણે?
કેરી હન્ટિંગ.
કેરી હન્ટિંગ. હા, કેરી ફાઇન્ડ કરવા જઈ રહ્યા છીએ. અને
એટલે અહીંયાથી અમને કીધું કે તમારે અહીંયા કેરી જોઈતી હોય ને તો મળી જશે એમ, પણ ઈ છે કે રાત્રે.
હા,
તો હવે ઈ ફળ નાનું હોય મોટું હોય કેવું હોય એ કાંઈ આઈડિયા નથી, એટલે જોઈ લઈએ બીજે બધે કે કેવું છે કેવું નહીં એમ.
કાંઈ વાંધો નહીં.
જો સારું મળી જાય કેરી તો લઈ લેશું, બાકી રાત્રે અહીંયા આવીને લેશું.
હા, એટલે અમે છે ને બંને ફાઇનલી જઈ રહ્યા છીએ કેરી હન્ટિંગ કરવા માટે. પ્લસ વચ્ચે જંગલ આવશે, એટલે પાછું તમને કંઈક મળે તો દેખાડ દેશું. મળતું તો કાંઈ છે નહીં.
હા, બાકી આ વખતે રાત નથી એટલે રાત જેવો સીન તો નહીં આવે.
જોઈએ હવે અત્યારે જઈ આવીએ. એક છે ને હમણાં શું થયું ખબર છે? અમે જો ખાસ કરીને સામે મોબાઈલ ટાવર દેખાય છે તમને? અમે સ્પેશિયલી અમારા રિઝોર્ટથી મોબાઈલ ટાવર પાસે આવ્યા કે અમને એટલીસ્ટ અપલોડિંગ સ્પીડ મળે. અહીંયા અપલોડિંગ સ્પીડ છે ને જો અત્યારે સારી, એમ અમારે ક્રિએટર માટે તો એમ કહેવાય ને કે સ્વર્ગ સમાન સ્પીડ કહેવાય. 90 એમબીપીએસની અપલોડિંગ સ્પીડ આવે છે, અમારે ઘરે નથી આવતી.
એટલે ફાઇનલી વિડીયો મારો આજે ઇન્સ્ટાગ્રામનો અપલોડ થઈ ગયો છે.
અરે ક્યારનો બપોરે લગભગ 3:30 વાગ્યાનો અપલોડ કરવા મૂક્યો હતો, અત્યારે અપલોડ થયા.
અમે એક ગામમાં આવ્યા છે જ્યાં નેટવર્ક છે સારું, એટલે અપલોડ થઈ ગયો છે વિડીયો.
આ લગભગ બાંબરિયા ગામ લાગે છે મને તો.
હવે જે હોય, ચલો હવે આગળ જઈએ.
કેરી હન્ટિંગ કરી આવ્યા, બે ત્રણ જગ્યાએ જોયું, એવડા એવડા ફળ હતા, એવડા એવડા. પણ ઓલું કોકે છે ને એવું કીધું કે બહુ મોટા ફળ હોય ને તો એ ગળી ઓછી હોય કેરી. તો પછી અમે એ ન લીધું. જામવાળા ગામ સુધી ગયા હતા, ત્યાં કેરી વેચે છે ઘણા, વાડી છે ન્યાય વેચે છે, ઘણા બાર રોડ ઉપર વેચે છે. તો વળી પાછા હવે આવી ગયા રિસોર્ટમાં અને રાત્રે અહીંયા જોઈએ કે અહીંયા કેવડું ફળ છે, નહીંતર પછી કાલે સવારે અમે નીકળીએ ને ત્યારે પાછા ત્યાં 10 કિલોમીટર આગળ છે અહીંથી.
પ્રાઇસ તો કે 800 રૂપિયા કીધા.
હા, એ જઈને કેરી લઈ આવશું. ત્યાં 850 રૂપિયા ભાવ કીધો, અહીંયા કેટલો કે છે હમણાં સાંજે ખબર પડે. અમે હજુ છે ને રિસોર્ટમાં એન્ટર થતા હતા ને ત્યાં જ એમના ઓનર મળ્યા અને એ કે સામેની જે જગ્યા બતાવી ને આપણી છે ને, ત્યાં મસ્ત સનસેટ થાય છે. જો, ઓ my God, આ જગ્યા તો જો, ઓ my God, એકદમ પીસફુલ જગ્યા છે. અને અત્યારે વાદળા છે ને એટલે સનસેટ પ્રોપર બતાતો નથી. અને પાછળ છે ને એ રહ્યો એ સિમ્બા રિસોર્ટ. અહીંયા તમારે એકવાર અવશ્ય આવવું જ જોઈએ, એટલે આવવું જ જોઈએ.
એવું નથી કે અમે પેડ પ્રમોશન કર્યું એટલે કહીએ છીએ, પણ રિયલીમાં જગ્યા છે ને
હા, પણ ખરેખર આ બહુ જ સરસ છે.
બહુ મસ્ત જગ્યા છે અને ફેમિલી જોડે તમને
આમ લોકેશન તો જો,
મજા આવશે એન્જોય કરવાની.
ખરેખર બહુ મજા આવે એવું. ભલે એક દિવસ તો એક દિવસ વધારે ટાઈમ ન કાઢો, પણ એક દિવસ તો આ રિસોર્ટમાં તમારે આવવું જ જોઈએ. તો મસ્ત સનસેટ વ્યૂ જોઈને ફ્રેશ થઈને આવી ગયા છીએ પાછા સિમ્બા વનમાં, કે જ્યાં અત્યારે જમવાનું છે અને નેટવર્ક પાછું આવતું નથી ત્યાં, એટલે નેટવર્ક માટે અહીંયા જવું પડે. અને સિદ્ધાર્થને થોડુંક કામ છે એટલે એ એનું કામ પતાવે છે અને ત્યાં સુધી જમવાનું લાગી જશે, એટલે બે કામે ઘારે પતી જાય, એટલે બે બે ધક્કા ન ખાવા. હવે તો થાક લાગ્યો હોય ને. તો મસ્ત જમી લીધું અને થોડીક વાર,
બ્લોગ એન્ડ કરતા ભૂલી ગયા અને બીજું કંઈ નહીં, સ્પેશિયલી બ્લોગ એન્ડ કરવા માટે લાઇટ શરૂ કરી છે, કારણ કે કેટલા
હા, કેમ કે ટીવી જોવામાં મશગુલ થઈ ગયા હતા આજે તો.
એનું રીઝન એ છે કે અહીંયા નેટવર્ક બિલકુલ નથી. અમે જે અત્યારે રૂમમાં છીએ ને, એટલે એમ કહેવાય ને કેટલા વર્ષો પછી અમે ટીવી શરૂ કરીને ટીવી જોઈએ છે.
કરવું એવું હાચે હાચે હો, બહુ ટાઈમ પર ટીવી જોયું.
હા, એટલે સાચી આમ કહેવાય ને કે લોકો હવે ટીવી કહેવાય ને, સ્માર્ટ મોબાઈલ આવ્યો ને જે દિવસે જીઓ આવ્યું છે ને તે દિવસે લોકો ટીવી જોતા ભૂલી ગયા છે કે ટીવીમાં શું શું આવે છે. આજે બધી ખબર પડી એટલી બધી ચેનલો આવે છે, કેટલી ચેનલો વધી ગઈ. અત્યારે બેઠા બેઠા પાછું ટાઈગર જિંદા જોઈએ છીએ અને ઊંઘે આવે છે, એટલે સમજી જવાનું હોય, બ્લોગ એન્ડ કરવાનો હોય, બીજું કંઈ નહીં.
તો હવે સુઈ જાય,
તો બ્લોગ
સુઈ જાય ને મળીએ કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ નાઇટ.
સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મહાદેવ. મળીએ કાલે બીજા એક નવા બ્લોગમાં.
નવા બ્લોગમાં. બાય.
બાય.